વાલોડ તાલુકાના બાજીપુરાથી બુહારી જતા માર્ગ પર આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ચક્કાજામ કરવામાં આવેલ છે. ત્યારે આ ચક્કાજામ શા માટે અને આ વિરોધ શા માટે, શું છે આખો મામલો, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. આજરોજ વાલોડ તાલુકાના બુહારી ગામ ખાતે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીના મેન્ટેનન્સનું કામ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એક લાઇનમેન યુવક ખાડામાં ઊભો હતો, ત્યારે માટી તેના પર ધસી આવતા તે અંદર દબાઈ ગયો હતો અને યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ યુવકનું નામ તેજસ જગદીશભાઈ કોકણી હોય અને આ યુવક ભોજપુર નજીક ગામનો હોય તેવું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં યુવકનું મોત થતાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા રસ્તા પર ચક્કાજામ કરવામાં આવેલ છે, તેમજ એજન્સીને બોલાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હાલમાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો છે અને આ મામલાને થાળે પાડવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જો કે હજુ સુધી સ્થિતિ કાબૂમાં આવેલ નથી અને રસ્તા પર ચક્કાજામની સ્થિતિ જ્યોની ત્યો જોવા મળી રહી છે. તેમજ વધુમાં હજુ સુધી કોઈપણ અધિકારી સ્થળ પર આવેલ નથી. ત્યારે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે અને આખરે શું નિર્ણય આવશે તે અંગેની તમામ માહિતી સાથે Tapi Swaraj ન્યૂઝ ચેનલ દ્વારા પડે પડની ખબર આપના સુધી પહોંચાડવામાં આવશે. જેથી બન્યા રહો Tapi Swaraj ન્યૂઝ ચેનલ સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
એવું મારી વાત સાંભળો, કોન્ટ્રાક્ટની એજન્સીનું કામમાં સન્ડે નથી હોતો, એવું નથી હોતું.
એને જે તે એજન્સી
આ રજાનો દિવસ છે આજે.
જે તે એજન્સી એને હાજર કરો અહીંયા.
તમે સમજો, સુરક્ષાની જવાબદારી એમની જ છે, અમે ના પાડતા જ નથી એના માટે.
પહેલી વાત, આટલું બધું મારી વાત સાંભળો, આ પુરાણ અતિક્રમણ નહીં કહેવાય.
કામ નહીં કરવું એવી વાત નથી.
આટલા બધા પુરાણની લીગલી થોડી એ લોકોની.
જે તે એજન્સીને અહીંયા હાજર કરો.
આ કેટલો ખાડો ખોદેલો છે, 15-20 ફૂટ.
જે તે એજન્સી અહીંયા હાજર કરો. પાણી પુરવઠાવાળાની લાઈન છે, લાઈન પહેલા તો.
ભાઈ, કઈ લેખિત રેકોર્ડ છે?
તમારે પરમિશન
આ બતાવો.
પરમિશન છે?
અરે વડીલ, તમે સમજો, આ
એટલે કીધું ભાઈ, તું જે હોય ને એને બોલાવી લે, નહીં તો ખોટો તું બેવાઈ જાય.
તમે શું માલિક એજન્સીના?
એટલે આ ભાઈ આપની પેઢી છે કે ખોદવા લાગી?
એવું ના હોય.
વર્ક ઓર્ડર હે ને, તારી પાસે વર્ક ઓર્ડર હે ને ઓફિસમાં?
એ ક્યાં આવ્યું હતું?
અરે ભાઈ, પાણી પુરવઠા વાળા. હવે જો તમે એક ડેલિગેશન રાખો ભાઈ, તમે જુદી જુદી વાતો કરશો એમાં મેળ જ નહીં પડે.
તો શેના માટે ત્યાં લાશ કાઢવામાં આવી? ડોક્ટર ચેક કરાવે, બરાબર
ચલો પછી બીજું.
ને? એનું કઈ એની એમની એમને એજન્સી વાળાને, સાહેબ, એજન્સી વાળાને બોલાવો કે એમની શું સેફટી હતી એમની?
મેન તો પેલા માણસને કામ કરવા લાગે, પાણી પુરવઠા કામ કરવા રાખે, બરાબર? તો એની સેફટી તો હોય ને કઈ? તે કામ કરવા રાખે સેફટી હોય કે નહીં?
સેફટી આપવી જોઈએ. ચલો ને, બરાબર છે, બરાબર છે,
હા, એમની સેફટી શું હતી એમ?
સેફટી કઈ હતી નહીં.
બરાબર છે જી.
સેફટી બી નહીં હતી ને કોઈ હતું નહીં. એ લોકો આજે ત્રણ મજૂર જ હતા.
હતું જ નહીં.
હાથે રહીને કામ કરાવો ને.
એનો કઈ માણસ જ નહીં હતો.
ઓકે,
એજન્સી વાળા ભાઈ કે અમે પેલા ફોન કર્યો છે એજન્સી વાળા શું કહે છે?
છોકરો લાઇનમેન છે ને?
સાંભળો સાંભળો સાહેબ, એ કહે છે કે અમે પોલીસને હાજર થઈ ગયેલા છે.
હા,
શેના માટે હાજર થયા? તમારો શું ગુનો હતો? હે, એમ કે છે એજન્સી વાળા.
ના ના, બરાબર છે.
એ લોકો શું કે મને કૌશલ શું કે એમ કે તેને કે એમ કે આપણે પેલા પોલીસ વાળા એમ કે એમ કે વાલો લઈ ગયા એમ કે.
હા હા,
હા, પોલીસ વાળા અમને લઈ ગયા છે એમ કહે છે અમને.
તો પોલીસ વાળાને પૂછ્યું કે અમે લઈ જ નથી ગયા એમ કે, અમે લઈ જ નથી ગયા એમ કે.
ના ના ના, હા હા
તો જૂઠું હું કરવા બોલે કૌશલભાઈ?
સાહેબ, હું અહીંયા સ્થળ પર છું, તમારા મામલતદારને મોકલો ને તાત્કાલિક,
એજન્સીના દાદા મોકલો, મામલતદારને મોકલો, એજન્સીને બોલાવો તમે
ફટાફટ મોકલજો. હા, સારું
બેન, મામલતદાર
પેલા.
સારું સારું,
સાહેબ ક્યાં પહોંચ્યા?
પેલા પાણી પુરવઠા વાળાને બોલે.
એજન્સી.
2 જ મિનિટ ભલે મને બોડી.